જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સ્વાગત છે મિત્રો તમારું અમારી ચેનલમાં. આજે આપણે જાણીશું ગુરુ ગોચર અને ગજલક્ષ્મી રાજયોગ વિશે. મિત્રો, વિડીયો જોતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો ચાલો જાણીએ, જ્યોતિષશાસ્ત્રમાં બૃહસ્પતિને શુભ ગ્રહ માનવામાં આવે છે. બૃહસ્પતિ એટલે કે ગુરુ ગ્રહ 12 વર્ષે રાશિચક્રમાં પરિવર્તન પૂરું કરે છે, કારણ કે એક રાશિમાં ગુરુ ગ્રહ એક વર્ષ સુધી રહે છે. હાલ ગુરુ શુક્રની રાશિ વૃષભમાં ગોચર કરે છે. આગામી વર્ષે એટલે કે વર્ષ 2025માં ગુરુ ગ્રહ મિથુન રાશિમાં પ્રવેશ કરશે. ગુરુ ગ્રહ પછી જુલાઈ મહિનામાં શુક્ર ગ્રહ પણ મિથુન રાશિમાં આવશે. મિથુન રાશિમાં ગુરુ અને શુક્ર 12 વર્ષ પછી સાથે હશે, જેના કારણે ગજલક્ષ્મી રાજયોગનું નિર્માણ થશે. આ યોગના કારણે કેટલીક રાશિના લોકોનું ભાગ્ય બદલી જશે. આ રાશિના લોકોના જીવનમાં જે પરિવર્તન આવશે તેને જોઈને સૌ કોઈ દંગ રહી જશે. ક્યારે સર્જાશે ગુરુ શુક્રની યુતિ? પંચાંગ અનુસાર ગુરુ ગ્રહ 14 મે 2025ની રાત્રે મિથુન રાશિમાં પ્રવેશ કરશે. ત્યાર પછી એક વર્ષ સુધી ગુરુ આ રાશિમાં ગોચર કરશે. ગુરુના આ ગોચર દરમિયાન જુલાઈ મહિનામાં 26 તારીખે શુક્ર ગ્રહ પણ મિથુન રાશિમાં આવી જશે. શુક્ર 21 ઓગસ્ટ સુધી મિથુન રાશિમાં ગોચર કરશે, એટલે કે જુલાઈથી ઓગસ્ટ સુધી મિથુન રાશિમાં ગજલક્ષ્મી રાજયોગ બનશે. મિથુન રાશિમાં શુક્ર અને ગુરુની યુતિથી કઈ ત્રણ રાશિને લાભ થવાનો છે તે પણ જાણીએ.
આ યોગના કારણે તુલા રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં લાભ મળશે. જીવનસાથી સાથે પ્રેમ સંબંધ સુધરશે. કાર્યસ્થળ પર પ્રગતિ થવાના યોગ છે. મહેનતથી કરેલા કાર્યમાં સફળતા મળશે. જૂના રોકાણથી મોટો ધનલાભ થઈ શકે છે. કામના કારણે યાત્રા થશે, જે સફળતા અપાવશે. સિંહ રાશિ. આ રાશિના લોકો માટે પણ બૃહસ્પતિ અને શુક્રની યુતિથી અનુકૂળ સાબિત થવાની છે. સ્વાસ્થ્ય સુધરશે. બિઝનેસને આગળ વધારવા માટે જે યોજનાઓ અમલમાં મૂકશો તે સફળ થશે. પ્રમોશન સાથે પગાર વધારો પણ થઈ શકે છે. જે કાર્યમાં મુસીબત આવતી હતી અને અટકતા હતા તે પૂરા થઈ શકે છે. મિથુન રાશિ. આ રાશિમાં જ શુક્ર અને ગુરુનું મિલન થવાનું છે. તેથી આ રાશિના લોકોની આવકના સ્ત્રોત વધી જશે. શુક્રની કૃપાથી પ્રેમ સંબંધ સારા રહેશે. આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સુધરી જશે. અલગ અલગ કારણે લીધેલી લોન ચૂકવવામાં સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે સારો સમય. સંતાન તરફથી ચિંતાઓ દૂર થશે. મિત્રો, આજનો આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે પછીનો વિડીયો આવે ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.